તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ કાળિયા બીડની અંદર મિત્રો. અહીંયા હરણ ને બરણ ને બધું જોવા માટે. ને જો અત્યારે આપણે બતાવે છે અત્યારે, જો કેટલા બધા છે અત્યારે. તો કેવું બીડ છે જો જંગલની અંદર કેટલા બધા જોવા મળ્યા. જો જો અત્યારે તો આપણે પાસે તો નથી જવાતું, કેમ કે પાસે જઈએ તો ભાગી જાય. આ બધી નીલ ગાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ કાળિયા બીડની અંદર મિત્રો. અહીંયા હરણ ને બરણ ને બધું જોવા માટે. ને જો અત્યારે આપણે બતાવે છે અત્યારે, જો કેટલા બધા છે અત્યારે. તો કેવું બીડ છે જો જંગલની અંદર કેટલા બધા જોવા મળ્યા. જો જો અત્યારે તો આપણે પાસે તો નથી જવાતું, કેમ કે પાસે જઈએ તો ભાગી જાય. આ બધી નીલ ગાય. સારસ પક્ષીઓ બધા, ઘણા બધા પક્ષીઓ હોય જોવામાં. બાજુમાં મોટું તળાવ છે મિત્રો. જો અહીંયા કેટલા બધા પક્ષીઓ છે, સારસ બગલા, હંસ છે જુઓ. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે કાળિયા બીડની અંદર આવી ગયેલા છીએ અને અત્યારે તો હરણ ને બરણ ને બધું જોવા આવેલા છીએ મિત્રો. અને અત્યારે તો આપણે નીલગાય જોઈ છે મિત્રો. તો જો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો આપણે હરણ ને એવું જોવાનું છે મિત્રો. તો નીલગાય તો આપણે જોઈ જ છે અત્યારે. હજી નીલગાયની પાસે જઈએ આપણે અત્યારે. ને સારસ બગલા ને સારસ પક્ષીઓ જોવાના છે મિત્રો. ઘણા ખરા આપણે પક્ષીઓ જોવાના છે આપણે. તો આપણે આવી ગયા કાળિયા બીડની અંદર મિત્રો. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે જઈએ અત્યારે હંસ જોવા માટે. તો જો અત્યારે હંસ છે તળાવની કાંઠે મિત્રો. જો અત્યારે ઉડે છે થોડાક. તો જો જો અહીંયા હંસ બેઠા, કેટલા બધા હંસ હોય. જો આપણે પાસે નથી જવું અત્યારે, નકર આઘા આવી જશે. આપણે અહીંયાથી ને જોઈએ મિત્રો. જો કેટલા બધા હંસ હોય. આ બધું બીડ જુઓ, કેવું જંગલ છે જો. ચાલો મિત્રો, આપણે જઈએ અત્યારે નીલગાય જોવા માટે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો જો નીલગાય અત્યારે કેટલી બધી છે. તો જો અહીંયા નીલગાય છે, બે જોવા મળી આપણને. એક તો અંદર ગળી ગઈ, એક બહાર છે, એક અહીંયા છે મિત્રો. જુઓ બે ત્રણ છે નીલગાય. જુઓ અહીંયા છે, સામે છે. જો એક પાછી અંદર ગળી ગઈ. અત્યારે જંગલની અંદર વી ગઈ બે, જો એક બહાર આવી. જો કેવી નીલગાય છે જો. ઘણી બધી નીલગાય હતી પણ હવે અંદર ગળી ગઈ મિત્રો. જો આ પણ નીલગાય અંદર જાય છે, તો અંદર વહી ગઈ. જો અહીંયા બીજી નીલગાય આવી પાછી બહાર, જો એ પણ અંદર જાય, પાછી વહી ગઈ અંદર. જો કેટલી બધી નીલગાયો હતી, બધી વહી ગઈ અંદર. કેમ કે ત્યાં તળાવ છે તો મિત્રો પાસે જઈએ આપણે તો અંદર વહી જાય મિત્રો. ઘણી બધી નીલગાય હતી મિત્રો. તો આપણે જોઈએ મિત્રો નીલગાયને. તો મિત્રો હવે અંદર જઈએ આપણે સારસ બગલા અને એવું જોવા માટે મિત્રો. તો બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે જઈએ અત્યારે બગલા જોવા માટે. જો પક્ષીઓ બધા ઉડે છે અત્યારે, કેટલા બધા પક્ષીઓ હોય જુઓ. કાળિયા બીડની અંદર આવીએ તો મિત્રો મજા આવે આપણને, કેમ કે અહીંયા ઘણું ખરું નવું નવું બધું જોવા મળે છે મિત્રો. સાપ બાપ બધું જોવા મળે છે. જો આ ઘાસ કેવું મસ્ત છે, મસ્ત. આ બધું જંગલ છે મિત્રો. અંદર તો નથી જવું, કેમ કે આપણે મિત્રો અંદર એકલા છીએ તો અંદર જવાય નહીં મિત્રો, કેમ કે આની અંદર બધું અલગ અલગ બધી વસ્તુઓ હોય મિત્રો, પક્ષીઓ પ્રાણીઓ. તો આપણે અંદર નથી જતા મિત્રો, આપણે અહીંથી બહારથી જોઈએ બધું. કેમ કે નીલગાયનું ટોળું હમણાં હતું મોટું જબર, એટલે આપણે અંદર નથી જવું મિત્રો. કેમ કે અમુક નીલગાય હોય તો મિત્રો આપણને હામી પણ થાય મિત્રો. આપણે અંદર નથી જતા મિત્રો, અહીંથી નથી આપણે જોઈએ બધું. હવે નીલગાય તો પાછી નથી જોવા મળી મિત્રો, કેમ કે ભડકી ગઈ આપણે આવ્યા હતા. બગલાને એવું છે મિત્રો, તો આપણે જોઈએ બગલાને એવું. જો અહીંયા બગલા બેઠા છે મસ્ત મજાના. જો અહીંયા મસ્ત મજાનું પક્ષી છે. જો પાંચ જવું તો ઉડી જાય છે મિત્રો. આ પક્ષી અલગ છે કંઈક, કેવું મસ્ત મજાનું પક્ષી છે.
ચાલો તો પછી મળીએ પાછા.